Hello and welcome back everyone. તો સ્વાગત છે આપ સર્વેનું ફરીથી એકવાર Junior Testના ડિજિટલ પ્લેટફોર્મ પર. તો આજે આપણે જોવાના છે ધોરણ 11ના જીવવિજ્ઞાનમાંથી ફોરેસ્ટ ગાર્ડ માટે અગત્યના પ્રશ્નો, જે આપણે આવનારી એક્ઝામ થોડાક જ દિવસોની વાર છે એના માટે આપણે અલગથી તારવીને આજે પાર્ટ બનાવેલા છે. તો આપ અમારી ચેનલ પર પ્રથમ વાર હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી આવનારા વિડીયોની તમામ અપડેટ આપ સુધી પહોંચતી રહે. અને આજના વીડિયો પર આપણે 500 લાઇકનો ટાર્ગેટ રાખ્યો છે, તો I hope કે તમે પૂરો કરશો. તો તમારો ટાઈમ વેસ્ટ નહીં કરો, ઝડપથી શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1, વર્ગીકરણીય ઉદ્વિકાસ ક્રમના જાતિથી સૃષ્ટિ તરફ જતા સામાન્ય લાક્ષણિકતાની સંખ્યામાં શું થાય? તો ઘટાડો થાય. રેડી? જાતિથી તમે ક્યાં જાઓ? સૃષ્ટિ તરફ જાઓ તો લાક્ષણિકતામાં ઘટાડો થાય. નેક્સ્ટ, જો તમને ટાઈમ હોય તો આ બધું વાંચજો, ડિટેલમાં આપણે લખેલું છે. વનસ્પતિ વર્ગીકરણના કુળના નામની પાછળ કયો પ્રત્યય આપવામાં આવે છે? કુળના નામની પાછળ શું લખીએ છીએ આપણે? એસી. ફોર એક્ઝામ્પલ મોએસી, તો આ પાછળ એસી લગાડ્યું છે, એની પાછળ કુળની પાછળ. નેક્સ્ટ, હાલો, સિસ્ટેમેટિક શબ્દ કોના સંદર્ભે છે? તો વિવિધ સજીવોની ભિન્નતા અને તેમના સંબંધો માટે સિસ્ટેમેટિક શબ્દ છે. તો અહીં લખ્યું છે, જો સિસ્ટેમેટિક એ શબ્દ લેટિન શબ્દ સિસ્ટેમામાંથી ઉતરી આવ્યો છે. તેનો અર્થ થાય છે કે સજીવોની પદ્ધતિસરની ગોઠવણી. લિનિયસે સિસ્ટેમા નેચરી શબ્દનો ઉપયોગ તેના પ્રકાશનમાં કર્યો હતો. વર્ગીકરણના પ્રત્યેક સ્તરે તે સજીવની ભિન્નતા અને તેમના સંબંધો સાથે વ્યવહાર કરે છે. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન, પ્રજાતિ શું દર્શાવે છે? તો પ્રજાતિ વનસ્પતિઓ કે પ્રાણીઓની નજીકના જૂથની સંબંધિત જાતિ દર્શાવે છે. પ્રાણીઓમાં વર્ગીકરણમાં આવેલ વર્ગીકરણનો એકમ સમુદાય વનસ્પતિઓના વર્ગીકરણમાં ઉદ્વિકાસના ક્રમમાં કોની સાથે સમાનતા ધરાવે? પ્રાણીઓમાં જેમ સમુદાય આવે એમ વનસ્પતિમાં આવે વિભાગ, ખાસ યાદ રાખજો. ચોપડીના ક્વેશ્ચન તમારે યાદ રાખવા પડશે. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન, જોડકું જોડવાનું છે. કુળ છે તો કુળ સોલેનેસી, સૃષ્ટિ છે તો વનસ્પતિ સૃષ્ટિ, ગોત્ર છે તો પોલીમિનિયલ્સ, પછી જાતિ તો જાતિ કઈ છે? ટ્યુબ્રોઝમ, અને પ્રજાતિ સોલેનમ. આટલું બધું યાદ ન રહે તો રાખતા નહીં, ટેન્શન ન લેતા. આ થોડું હાઈ લેવલનું છે ધોરણ 11નું. ચાલો આ યાદ રાખવું પડશે તમારે. ICZN શેના માટે હોય છે? ચાલો, ICZN એટલે international code for zoological nomenclature. Zoological એટલે પ્રાણીઓના નામકરણ માટેની જે સંસ્થા છે એને આપણે ICZN કહીએ છીએ. તે નક્કી કરે છે કે પ્રાણીને આપવામાં આવેલ નામ ફક્ત એક જ હોય. ICZN શું કરે? ઇન્ટરનેશનલ છે, આખા વિશ્વમાં એક પ્રાણીનું એક જ નામ હોવું જોઈએ, એના એ નામનું બીજું પ્રાણી ક્યાંય તમને જોવા મળવું જોઈએ નહીં. તો એનું બધું જે જાળવણી છે કોણ કરશે? ICZN.
નેક્સ્ટ, તમને નામ આપેલા છે, નામ ખાસ યાદ રાખજો. બ્રાસિકા કેમ્પ્રેસ્ટ્રીસ. આપેલ વનસ્પતિનું નામ આપો. તો વનસ્પતિનું નામ છે રાઈ, મસ્ટર્ડ. રાઈને આપણે શું કહીશું? બ્રાસિકા કેમ્પ્રેસ્ટ્રીસ લીન, આ એનું નામ છે. ચાલો નેક્સ્ટ, કુદરતી નિવાસોમાં વસતા અવાક કરી દે તેવા સજીવો કયા કયા છે? ચાલો, અવાક કરી દે એવા સજીવોના નામ યાદ રાખજો. ઝડપવાન ઘોડો એટલે કે ગોલોપિંગ હોર્સ, સ્થળાંતર કરતા પક્ષીઓ એટલે માઇગ્રેટિંગ બર્ડ્સ, પુષ્પાચ્છાદિત ખીણો એટલે વેલી ઓફ ફ્લાવર્સ, હુમલો કરતી શાર્ક એટલે એટેકિંગ શાર્ક. એટલા નામ યાદ રહે તો રાખજો, આ બધા આપણને આમ સ્તબ્ધ કરી દે એવા છે. નેક્સ્ટ, વર્ગીકરણ એટલે શું? ઉદાહરણ આપો. તો સજીવોની અર્થકારક જૂથ વહેંચણી કરવાની પદ્ધતિને શું કહેવાય? વર્ગીકરણ. સજીવોમાં વર્ગીકરણ માટે સગવડ ભરેલી કક્ષાઓની વ્યવસ્થા હોય છે. દાખલા તરીકે વનસ્પતિઓ, પ્રાણીઓ, કૂતરા, બિલાડી, કીટકો. કૂતરાની જાત આલ્સેસિયન, સસ્તન પ્રાણીઓ કર્ણપલ્લો ધરાવતા હોય, શરીર પર વાળ હોય વગેરે. રેડી, આ તમને ઉદાહરણ આપ્યું છે. હવે આવી રીતે આપણે વર્ગીકરણ કરવાનું છે અલગ અલગ. નેક્સ્ટ, વર્ગીકૃત કક્ષા એટલે શું? જો કક્ષા બધી જ દ્રષ્ટિએ વર્ગીકૃત વ્યવસ્થાનો ભાગ હોય તો તેને વર્ગીકૃત કક્ષા કહેવાય. ફોર એક્ઝામ્પલ ટેક્સોનોમિક કેટેગરાઇઝ, જેને આપણે અલગ અલગ પાડી દીધી છે, વર્ગીકૃત કરી છે, તો એ વર્ગીકૃત કક્ષા કહેવાય. આંબો, બટાકા, સિંહ વગેરે વૈજ્ઞાનિક નામ આપો. તો મેનિન્જીફેરા ઇન્ડિકા એને કહેવાય આંબો, નામ યાદ રાખજો, ચોપડીના છે. સોલેનમ ટ્યુબ્રોઝમ એટલે બટાકા, પૂછાય એવું ઘણી વાર આવ્યું છે, સોલેનમ ટ્યુબ્રોઝમ. પેન્થેરા લિયો, આ તો યાદ રાખવું જ પડે, આપણું રાજ્ય પ્રાણી કયું? સિંહ. ઇન્ડિકા, ટ્યુબ્રોઝમ અને લિયો એ ત્રણેય જાતિ છે. એના પ્રથમ શબ્દો છે મેગ્નિફેરા, સોલેનમ અને પેન્થેરા, એ બધી શું છે? પ્રજાતિ. તો આપણે પ્રજાતિ પહેલા લખાય, જાતિ ક્યાં લખાય? પાછળ. ચાલો નેક્સ્ટ, વર્ગ કોને કહેવાય? તો જો નજીકના સંબંધિત ગોત્રોના સમૂહને શું કહેવાય? વર્ગ. ફોર એક્ઝામ્પલ વાનર છે, ગોરિલા છે, ગિબ્બન છે. આ બધાનો સમાવેશ એમાં થાય? પ્રાઇમેટામાં. તો પ્રાઇમેટા ગોત્ર તથા વાઘ, બિલાડી અને કૂતરા જેવા પ્રાણીઓનો સમાવેશ માંસાહારી કોર્નિવોરા ગોત્ર, એમ બંને એક જ વર્ગ સસ્તનમાં મૂકવામાં આવે છે. તો આપણો મોટામાં મોટો વર્ગ કયો થયો? સસ્તન. તો સસ્તનની અંદર પાછા ગોત્ર હશે. તો અહીં બે આપણને ઉદાહરણ આપ્યા, પ્રાઇમેટા અને કાર્નિવોરાનું. નેક્સ્ટ ક્વેશ્ચન, સમુદાયની વ્યાખ્યા આપો. તો સમુદાયની વ્યાખ્યા કે સસ્તનોના વર્ગની સાથે મત્સ્ય, ઉભયજીવીઓ, સરીસૃપો, વિહગો, આ બધા જ વર્ગોને સમુદાય કહે છે. રેડી? નેક્સ્ટ, સૃષ્ટિની વ્યાખ્યા આપો. તો પ્રાણીઓના વર્ગીકરણના તંત્રમાં વિવિધ સમુદાયોનો સમાવેશ થતા પ્રાણીઓના સૌથી ઊંચી કક્ષાના દરજ્જામાં મૂકવામાં આવે તેને શું કહેવાય? સૃષ્ટિ. સૃષ્ટિના ઉદાહરણ આપીએ આપણે તો વનસ્પતિ સૃષ્ટિ, પ્રાણી સૃષ્ટિ, બધા સૃષ્ટિના ઉદાહરણ છે.
ઘર માખીનું ગોત્ર જણાવો. તો ઘર માખીનું ગોત્ર છે ડિપ્ટેરા. શું નામ છે એનું? ડિપ્ટેરા એનું ગોત્રનું નામ. સજીવ પુખ્ત વયે પોતાના જેવા નવા સજીવનું સર્જન કરે તેને શું કહેવાય? તો તેને કહેવાય પ્રજનન. નેક્સ્ટ, નીચે આપેલ પૈકી કયું ICBN ના નિયમોનું વિરુદ્ધ છે? તો પ્રજાતિ અને જાતીય નામના પ્રથમ અક્ષર નાના અક્ષરથી શરૂ થાય તો ICBM ના નિયમોથી કેવું છે? વિરુદ્ધ. ચાલો નેક્સ્ટ, સજીવોની ચોક્કસ અર્થકારક જૂથ વહેંચણી એટલે તો એને આપણે કહીશું વર્ગીકરણ. નેક્સ્ટ, સજીવોમાં વિવિધતા વધુ પ્રમાણમાં ક્યારે દેખાય? તો જ્યારે સતત નિરીક્ષણ કરો ત્યારે દેખાય અને અવલોકન ક્ષેત્રનો વિસ્તાર વધારો એમ તમને વિવિધતા વધુ જોવા મળે. નામકરણ કરનાર સંશોધકના નામનો ઉલ્લેખ કોના પછી અને કઈ રીતે થાય? ફોર એક્ઝામ્પલ જાતિ અને સંક્ષિપ્ત રીતે થાય, જાતિ પછી થાય અને સંક્ષિપ્ત રીતે થાય. ખાલી જગ્યાથી વર્ગીકૃત શ્રેણી રચાય તો બધી જ કક્ષાઓના સમૂહથી વર્ગીકૃત શ્રેણી રચાય. વર્ગીકરણ કક્ષાનું મુખ્ય જૂથ તો સૃષ્ટિ છે. વર્ગીકરણનું સૌથી મોટું જૂથ સૃષ્ટિ. ફોર એક્ઝામ્પલ વનસ્પતિ સૃષ્ટિ, પ્રાણી સૃષ્ટિ. પ્રજાતિના સમૂહથી રચાતા વર્ગક એટલે તો એને કહેવાય કુળ. નેક્સ્ટ, વધતી જતી સામાન્યતાઓનો સાચો ક્રમ દર્શાવે છે. તો સામાન્યતા વર્ગ કરતા ગોત્રમાં વધુ હોય, ગોત્ર કરતા કુળમાં અને કુળ કરતા પ્રજાતિમાં સામાન્યતા વધુ હોય. વર્ગ એક મોટો સમૂહ છે, એમાં નીચે નીચે જતા નાના સમૂહ થતા જાય, પ્રજાતિ સૌથી નાનો સમૂહ છે. નેક્સ્ટ, નામકરણ માટે આરોગ્ય વિધાન પસંદ કરો, સોરી અયોગ્ય વિધાન પસંદ કરો. તો વૈશ્વિક સ્તરે કોઈ પણ સજીવના બે વૈજ્ઞાનિક નામ હોય તદ્દન ખોટું છે, તો આપણો બી જવાબ કેવો છે? ખોટો. બાકીના બધા સાચા છે તો એ વાંચી લ્યો. સજીવોમાં નિયમોને અનુસરીને નામ આપવામાં આવે છે. એક વૈજ્ઞાનિક નામ અન્ય કોઈ પણ સજીવ માટે વપરાતું નથી. બધા સજીવોનું નામકરણ કરવા સુધીનો અભ્યાસ શક્ય ન પણ હોય. ચાલો નેક્સ્ટ, વર્ગીકરણના જુદા જુદા સ્તરે ગોઠવાયેલા સજીવોના જૂથોને આપવામાં આવતો દરજ્જો તો એને શું કહેવાય? વર્ગક. સ્ટેપ બાય સ્ટેપ હોય એને આપણે કહીશું વર્ગ. નેક્સ્ટ, સૃષ્ટિથી જાતિ તરફ જતા અવલોકનોનું શું કરી શકાય? તો અવલોકનોમાં વધારો થાય, સામ્યતા એટલે સરખાપણું વધે. જાતિથી આપણે સૃષ્ટિથી કઈ બાજુ જવું? જાતિ. સૃષ્ટિ મોટી છે, એમાં જાતિ નાની છે, તો મોટાથી નાના તરફ જઈએ તો સામ્યતા વધે. નેક્સ્ટ, વર્ગીકરણ માટે અયોગ્ય વિધાન પસંદ કરો. તો તેમાં નિયમોને અનુસરીને નામ આપવામાં આવે છે. ના, વર્ગીકરણમાં કોઈ નિયમ અનુસરવામાં આવતા નથી. નેક્સ્ટ, નીચે આપેલ પૈકી વિભિન્નતાઓના ઉતરતા ક્રમ અનુસાર વર્ગની યોગ્ય ગોઠવણી કઈ છે? તો સૃષ્ટિ પછી આવશે ઉપસૃષ્ટિ, ઉપસૃષ્ટિ પછી સમુદાય, સમુદાય પછી વર્ગ, પછી ઉપવર્ગ, પછી શ્રેણી, પછી કુળ. નેક્સ્ટ, પ્રજાતિની લાક્ષણિકતા જણાવો. તો પ્રજાતિની શું લાક્ષણિકતા છે? તો એકથી વધુ જાતિનો સમાવેશ હોઈ શકે, આ પ્રજાતિની લાક્ષણિકતા છે. નેક્સ્ટ, કુળ અને જાતિ વચ્ચેના વર્ગક માટે સાચું વિધાન પસંદ કરો. તો સામાન્ય પૂર્વ ધરાવતી જાતિઓના સમૂહને આપણે શું કહીશું? વર્ગક.
નેક્સ્ટ, વર્ગીકરણ વિદ્યાના પિતા માટે નીચેનામાંથી યોગ્ય વિધાન કયું છે? તો તેમને દ્વિનામી નામકરણ પદ્ધતિ ખૂબ પ્રચલિત છે. નેક્સ્ટ, સજીવના નામકરણ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો આપણો સાચો જવાબ છે ડી, 2 અને 3. તો અહીં જોઈએ, એક સજીવમાં ઉપયોગ લેવાયેલ પ્રજાતિનું નામ અન્ય સજીવ માટે ઉપયોગમાં લેવાતું નથી અને હસ્તલેખિત વૈજ્ઞાનિક નામના દરેક શબ્દ નીચે આડી લીટી કરવી જોઈએ. હવે આનાથી હજી એક વાક્ય હું તમને ઉમેરી દઉં કે કોઈ પણ નામ તમે જો ટાઈપ કરતા હોય કોમ્પ્યુટરની અંદર તો એ લેટિન ભાષામાં લખવું પડે. રેડી? અને જો તમે પેનથી લખતા હોય બુકમાં તો નીચે લીટી કરવી પડે. નેક્સ્ટ, સૃષ્ટિ એટલે ખાલી જગ્યા. તો બધા સજીવોના જૂથનો સમાવેશ કરતું મુખ્ય જૂથ એને આપણે કહીશું સૃષ્ટિ. ઉદાહરણ તરીકે વનસ્પતિ સૃષ્ટિ, પ્રાણી સૃષ્ટિ. નેક્સ્ટ, જાતિ માટે સંગત વિધાન પસંદ કરો. તો વર્ગીકરણ શાસ્ત્રીઓ દ્વારા આયોજન કરેલ વર્ગીકરણનો વાસ્તવિક એકમ એને આપણે શું કહીશું? જાતિ. વનસ્પતિઓના વૈજ્ઞાનિક નામ કોના દ્વારા આપેલા સિદ્ધાંતો અને માપદંડ પર આધારિત હોય? વનસ્પતિ છે તો આઈસીબીએન, પ્રાણી હોત તો આઈસીઝેડએન. યાદ રાખજો ખાસ, વનસ્પતિમાં આઈસીબીએન અને પ્રાણીઓમાં આઈસીઝેડએન. જાતિ માટે અયોગ્ય વિકલ્પ પસંદ કરો. ખોટો વિકલ્પ, તો એક જ જાતિની વસ્તી વચ્ચે જનીન પ્રવાહ જોવા મળતો નથી. તો આ વાત ખોટી છે, એક જ જાતિ વચ્ચે જનીન પ્રવાહ જોવા મળે છે. નેક્સ્ટ, નીચેના વિધાનો માટે નામ સૂચવતો યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો આપણો યોગ્ય વિકલ્પ છે એ 1 વર્ગીકરણ વિદ્યા, 2 નામકરણ, પરિસ્થિતિ વિદ્યા અને વર્ગીકૃત શ્રેણી. તો અહીંયાથી હજી આપણે ઉપર જોવું પડશે. વર્ગીકરણ વિદ્યા, લક્ષણો પર આધારિત બધા સજીવોના જૂથના વર્ગકોની વહેંચવાની કાર્યપદ્ધતિનું વિજ્ઞાન, એને કહીશું વર્ગીકરણ વિદ્યા. નિયમોને અનુસરણ નામ આપવાની પદ્ધતિ, એને આપણે કહીશું નામકરણ. પછી વસ્તીથી જીવાવરણ સુધીના અભ્યાસને સમાવતી વિજ્ઞાનની શાખા, એને આપણે કહીશું પરિસ્થિતિ વિદ્યા. બધી જ કક્ષાઓ ભેગી મળીને બનતી રચના, તેને કહીશું વર્ગીકૃત શ્રેણી. નેક્સ્ટ ક્વેશ્ચન, આપેલ વર્ગીકરણની સભ્ય સંખ્યાને આધારે ચડતા ક્રમમાં ગોઠવો. તો જાતિ પછી કુળ પછી વર્ગ પછી સૃષ્ટિ, ચડતા ક્રમમાં ઉપર જઈએ છે. સજીવનું વૈજ્ઞાનિક નામ લખતી વખતે સાચો ક્રમ કયો છે? તો પ્રજાતિ પછી જાતિ લખાય, પછી સંશોધક ને પછી પ્રચલિત નામ લખાય. Next, triple crown of biology કોને સુસંગત છે? તો આર્નસ્ટ માયરને. લિનિયસના પ્રકાશનનું શીર્ષક જણાવો. તો લિનિયસે શું લખ્યું હતું? સિસ્ટેમા નેચર. નેક્સ્ટ, હોમોનિડી કુળ સસ્તન વર્ગના કયા ગોત્રમાં સમાવિષ્ટ છે? તો પ્રાઇમેટા. ટ્રિટિકમ એસ્ટિવમ કોનું નામ છે? પોએસી કુળની વનસ્પતિનું. અસંગત શબ્દ કરો તો અસંગત છે ટ્યુબ્રોઝમ. નેક્સ્ટ, બટાટા, રીંગણ, પીલુડી કઈ પ્રજાતિમાં સમાવિષ્ટ છે? તો સોલેનમમાં. બટાકા, રીંગણ ને પીલુડી બધું એકમાં જ આવે છે.
કઈ વનસ્પતિ સોલેનેસી કુળની નથી? તો ઘઉં છે સોલેનેસી કુળની નથી. બિલાડી માટે નીચેના પૈકી શું અસંગત છે? તો કુળ કેનિડી. પેન્થેરા જાતિને ખાલી જગ્યા પ્રજાતિને ખાલી જગ્યા કુળમાં મૂકવામાં આવે છે. તો ફેલિસ કુળમાં, ફેલિસ પ્રજાતિ અને ફેલિડી કુળમાં મૂકવામાં આવે છે. સૃષ્ટિથી પ્રજાતિ તરફ જતા ક્રમશઃ સભ્ય સંખ્યામાં ઘટાડો થાય અને સામ્યતામાં વધારો થાય. નેક્સ્ટ ક્વેશ્ચન, પોલીમેનિયલ્સ ગોત્રમાં સમાવેશ કુળ ક્યાં ક્યાં છે? તો સોલેનેસી, કોન્વોલ્સ, વુલેસી. નેક્સ્ટ 53, વાઘ, સિંહ, દીપડો જેવા પ્રાણીઓ સાથે કૂતરા કરતા બિલાડી ઉદ્વિકાસના વધારે નજીકથી જાતિ ગણાય છે. કારણ કે વાઘ, સિંહ, દીપડો અને બિલાડી એક જ કુળના ફેલિડીના વર્ગીકૃત છે. એક જ કુળમાં હોય તો એની સામ્યતા વધુ હોય, કુળ બદલે તો સામ્યતા ઘટે. નેક્સ્ટ, દ્વિસૃષ્ટિ વર્ગીકરણ પદ્ધતિના વિકાસ કોની સાથે સંકળાયેલો? તો કેરોલસ લિનિયસે આપ્યું હતું. જીવશાસ્ત્રીય વનસ્પતિની વર્તમાન સ્વીકાર્ય વ્યાખ્યાના પાયાના સંસ્થાપક કોણ હતા? તો અર્નસ્ટ માયર. નીચેના પૈકી કઈ કક્ષા છે? તો આપેલ તમામ બધી કક્ષા જ છે. વર્ગીકરણ વિદ્યામાં વર્ગીકૃત શ્રેણી દાખલ કરનાર તો લિનિયસ છે. પદ્ધતિસરનું વિજ્ઞાન સજીવો માટેના કયા સંબંધોને અહેવાલ આપે છે? તો ઉદ્વિકાસીય. નેક્સ્ટ, નામકરણ કેટલાક નિયમોને અધીન છે. નીચેના પૈકી શું નામકરણ નિયમો સાથે સુસંબંધિત નથી? તો વૈજ્ઞાનિક નામ કોઈ પણ ભાષામાં લખી શકાય છે, તો આ વાત ખોટી છે. વૈજ્ઞાનિક નામ હંમેશા લેટિનમાં જ હોય અથવા તો ઇટાલિકમાં હોય. નેક્સ્ટ, સાચી જોડ ધરાવતો વિકલ્પ પસંદ કરો. હાલો આની જોડ બનાવીએ આપણે. તો કુળ છે એ આવશે મસ્કીડી, ગોત્ર છે એ ડિપ્ટેરા, વર્ગ છે એ આવશે કીટક અને વિભાગ છે એ સંધિપાદ. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન 61, નીચે આપેલા પરિભાષાઓ કે જે વર્ગીકરણ વિદ્યામાં સજીવોની ઓળખ અને તેમના વર્ગીકરણમાં મદદરૂપ થાય તે પૈકી કયું ખોટું છે? તો ખોટું છે બી, હર્બેરિયમની રચના જીવંત વનસ્પતિ સામગ્રીને મૂકવા માટે થાય છે. ચાલો હર્બેરિયમ કોને કહેવાય તમને કહી દઉં થોડું, કે કોઈ પણ વનસ્પતિ કે પ્રાણીને આપણે સુકવણી કરી અને સાચવી રાખીએ લાંબા સમય સુધી તો એને હર્બેરિયમ કહેવાય. હર્બેરિયમ તાજે તાજા પણ હોય અને સુકાઈ ગયેલા પણ હોઈ શકે. રેડી? તો તમે હર્બેરિયમ ઘણી જગ્યાએ જોયા જ હશે. નેક્સ્ટ, કેરોલસ લિનિયસ દ્વારા આંબાનું સૌપ્રથમ રજૂ કરવામાં આવેલ વૈજ્ઞાનિક નામ તો મેગ્નિફેરા ઇન્ડિકા લિન. તો આ લીન હું કામ લગાડ્યું પાછળ? વૈજ્ઞાનિકનું નામ લિનિયસનું. રેડી? પહેલા પ્રજાતિ, પછી જાતિ ને પછી વૈજ્ઞાનિકનું નામ આવે, તો એને લીન લગાડ્યું પાછળ એનું. ચાલો, નીચેનામાંથી શેનો સમાવેશ મસ્કીડી કુળમાં થાય? તો મસ્કીડીમાં આવશે ઘરમાખી. નેક્સ્ટ, નીચે આપેલા વર્ગીકરણની કક્ષાઓમાં પ્રાણીઓની બાબત કયા શ્રેણીની ગોઠવણી સાચી છે? તો સૃષ્ટિ પછી સમુદાય પછી વર્ગ, ગોત્ર, કુળ, પ્રજાતિ અને જાતિ. ચાલો વિભાગ બીમાં થોડાક ક્વેશ્ચન છે.
ત્રણ જ ક્વેશ્ચન છે. લિનિયસને વર્ગીકરણ વિદ્યાના પિતા ગણવામાં આવે છે. વનસ્પતિ વર્ગીકરણના ક્ષેત્રમાં ફાળો આપનાર બે અન્ય વનસ્પતિ શાસ્ત્રીઓના નામ આપો. તો ચાલો, કેરોલસ લિનિયસ છે એ સ્વીડિશ બોટનિસ્ટ છે. બોટનિસ્ટ એટલે વનસ્પતિ શાસ્ત્રનો અભ્યાસ કરીને બેઠા છે અને બોટનિસ્ટ કહેવાય. એ વનસ્પતિ વર્ગીકરણના પિતા ગણાય. તેમનું પુસ્તક જેનેરા પ્લેન્ટેરમમાં પ્રકાશિત કર્યું હતું. અન્ય બે વૈજ્ઞાનિકો બેન્થામ અને જોસેફ ડાલ્ટન હુકર બંને તેમના વનસ્પતિઓના કુદરતી લક્ષણોના આધારે કરેલ વર્ગીકરણ માટે જાણીતા છે. આનું નામ છે બેન્થામ અને હુકર કરીને આપણે એને ઓળખીએ છીએ. નેક્સ્ટ, દ્વિનામી નામકરણ પદ્ધતિ વિશે જણાવો. તો દ્વિનામી નામકરણ કોને કહેવાય? તો દ્વિનામી નામકરણનું International Code for Zoological Nomenclature સિદ્ધાંતો અને માપદંડ આધારિત છે. દરેક વૈજ્ઞાનિક નામ બે ઘટકો ધરાવે, પ્રજાતિ અને જાતિ. ચાલો, એટલે આને આપણે શું કહીશું? બે નામ હોય એટલે આપણે એને દ્વિનામી કહીએ. દ્વિનામી નામકરણ કોને આપ્યું હતું? કેરોલસ લિનિયસે. વૈજ્ઞાનિકો અનુસરે દાખલા તરીકે આંબાનું દ્વિનામી નામકરણ મેગ્નીફેરા ઇન્ડિકા છે. આમાં મેગ્નીફેરા પ્રજાતિ અને ઇન્ડિકા શું છે? જાતિ. ચાલો, નેક્સ્ટ ક્વેશ્ચન 67. નામકરણના નિયમો ખાસ યાદ રાખવાના છે. જીવશાસ્ત્રીય નામ સામાન્ય રીતે લેટિન ભાષામાં અથવા તો ઇટાલિકમાં લખાય છે, જે તેના ઉદ્ભવ પ્રમાણે લેટિનમાં ઉતરી આવેલા શબ્દો છે. જીવશાસ્ત્રીય નામમાં પ્રથમ શબ્દ પ્રજાતિનો અને બીજો શબ્દ જાતિનું સૂચન કરે છે. જીવશાસ્ત્રીય નામમાં બંને શબ્દો હસ્તલિખિત લખાતા હોય ત્યારે દરેક શબ્દ નીચે આડી લીટી કરવામાં આવે છે. તેનું મૂળ ઉદ્ભવ લેટિન બતાવવા ઇટાલિકમાં છાપવાનું હોય છે. નેક્સ્ટ, પ્રજાતિના નામનો પ્રથમ મૂળાક્ષરમાં મોટી લિપિમાં, જ્યારે ચોક્કસ જાતિનું નામ લખતા નાની લિપિમાં લખાય છે. ચોક્કસ પ્રત્યય એપિથેટ કે જાતિના નામ પરથી સંશોધકનું નામ સંક્ષિપ્તમાં લખવામાં આવે છે. ફોર એક્ઝામ્પલ, મેગ્નીફેરા ઇન્ડિકા લિન, જે દર્શાવે છે કે જાતિનું સૌપ્રથમ વર્ણન લિનિયસ દ્વારા કરવામાં આવ્યું હતું. તો અહીંયા આપણા 67 67 પ્રશ્નો પૂરા થાય છે. I hope કે તમને વિડીયો પસંદ આવ્યો હશે અને વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. ફરીથી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.